રાજકોટના ધોરાજી તાલુકામાં પ્રદૂષણના પાપીઓ બેફામ બન્યા છે. વેગડી ગામે ભાદર નદી નજીક કેમિકલ વેસ્ટનો જાહેરમાં નિકાલ. કેમિકલ વેસ્ટનો જથ્થો સળગાવાતો હોવાને કારણે ધુમાડાના ગોટે ગોટા દૂર દૂર સુધી જોવા મળ્યા હતા. આગને પગલે ફાયર વિભાગે પાણીનો મારો ચલાવી આગ પર કાબુ પણ મેળવ્યો. ફોરેસ્ટની જમીનમાં કેમિકલ વેસ્ટનો નિકાલ કરાતા વન વિભાગે તપાસ હાથ ધરી છે.
અને મંત્રી સાહેબનો ફોન આવેલો કે તમારી વીડીમાં આગ લાગેલી છે એ બાજુ. પછી હું તરત જ અહીંયા સ્થળ ઉપર આવેલ અને જોયું જો કેમિકલના ગઠ્ઠા સળગતા હતા. પછી અમે તરત ફાયર બ્રિગેડને જાણ કરેલી. પછી ફાયર બ્રિગેડ થ્રુ આપણે આ આગ બુઝવેલી છે. અને બીજી વાર આવું કૃત્ય ન થાય, કોઈ કેમિકલ અજાણ્યા શખ્સ ન નાખે, એની ઉપર કાર્યવાહી કરવી. અને બીજી તરફ કે અહીંયા જંગલ વિસ્તાર નજીક છે, ભીડી વિસ્તાર, એમાં ઘણા જનાવર, વાઇલ્ડ લાઈફ, પક્ષી, પ્રાણીઓ આ તે રહેતા હોય, એને ઈજા ન થાય.
આજ રોજ વહેલી સવારના કોઈ અજાણ્યા શખ્સ દ્વારા કેમિકલ વેગડી ગામ ભાદર નદીના કાંઠે સરકારી જગ્યામાં નાખી આગ લગાડી.